સાયબર ક્રાઇમ કૌભાંડનો પર્દાફાશ, પારડી પોલીસે બે આરોપીને મહારાષ્ટ્ર સતારાથી ઝડપી પાડ્યા. ઉદવાડાની મહિલાના ખાતામાંથી 2,37,000ની ઠગાઈ થઈ હતી. આરોપીઓએ 100થી વધુ બોગસ ખાતા ખોલ્યા હતા અને પ્રતિ એકાઉન્ટ રૂપિયા 5,000થી 10,000 વેચી નાખતા હતા. પારડી પોલીસે સાયબર ક્રાઇમના એક આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ કરીને મોટી સફળતા મેળવી છે. ઉદવાડા ગામની 63 વર્ષીય મહિલા હિલ્લાબેન દારાભાઈ મારોલિયા સાથે થયેલી 2,37,000ની ઓનલાઈન છેતરપિંડી બાદ પારડી પોલીસે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ એનાલિસિસ અને ડિજિટલ ફોરેન્સિકની મદદથી પોલીસ મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં પહોંચી બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ગત 1 સપ્ટેમ્બર 2024ના રોજ હિલ્લાબેનને અજાણ્યા કોલરનો ફોન આવ્યો હતો. કોલરે તેમના એચડીએફસી બેંક ખાતામાંથી રૂપિયા ઉપાડવાનો ખોટો દાવો કર્યો હતો. થોડી જ વારમાં બે અલગ અલગ ખાતામાંથી રૂપિયા 2,37,000 ઓનલાઈન ટ્રાન્સફર થઈ ગયા હતા. પીડિતાએ તરત જ સાયબર ક્રાઇમ પોર્ટલ પર ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ આધારે પારડી પોલીસ ઇન્સ્પેક્ટર GR ગઢવીના નેતૃત્વમાં 9 સભ્યોની ટીમે તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા અને નાયબ પોલીસ અધિક્ષક AK વર્માના માર્ગદર્શન હેઠળ સતારા જિલ્લામાં ઓપરેશન ચલાવી હનુમંત બાલોસે હિંગે ઉંમર વર્ષ 30 અને અર્જુન યુવરાજ સુર્વે ઉંમર વર્ષ 30ને ઝડપી પાડ્યા હતા. તપાસમાં ખુલ્યું કે બંનેએ 100થી વધુ બોગસ ખાતા ખોલ્યા હતા. તેઓ નિર્દોષ લોકોના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને બેંક ખાતા ખોલતા અને તે ખાતા નંબર, ATM card તથા સિમ કાર્ડ પ્રતિ એકાઉન્ટ રૂપિયા 5,000થી 10,000માં વેચી નાખતા હતા. મુખ્ય સૂત્રધાર ઝારખંડના રાંચીનો સોનુકુમાર હાલ ફરાર છે, જેના માટે પોલીસે તલાશી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 19 બેંક પાસબુક, ચેકબુક તથા 2 મોબાઈલ ફોન કબજે કર્યા છે. થોડા દિવસ પહેલા પારડી પોલીસે જમ્મુ કાશ્મીરની યુવતીને ઝડપી 1 લાખની છેતરપિંડીનો ભેદ ઉકેલી પીડિત યુવકને રકમ પરત અપાવી હતી. સતત સફળતા પ્રાપ્ત કરતી પારડી પોલીસની આ કામગીરી સાયબર ક્રાઇમ સામેની અસરકારક લડત ગણાઈ રહી છે.
પારડી પોસ્ટે હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી કે જેમનું ખાતું HDFC બેંકમાં ઉદવાડા બ્રાન્ચમાં હતું, જેમાં એક ટ્રાન્ઝેક્શનમાં 2 લાખ રૂપિયા, બીજા ટ્રાન્ઝેક્શનમાં 37,000 રૂપિયા, એ રીતે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન એ પૈસા ઉપડી ગયેલા હતા. અને જેની તપાસ દરમિયાન આજે એકાઉન્ટ હતું, જેના પૈસા જે એકાઉન્ટમાં ગયા હતા એ એકાઉન્ટ યુકો બેંકનું જણાયેલું હતું અને એ એકાઉન્ટ ધારક સાતારા મહારાષ્ટ્ર ખાતે રહેવાનું જાણવા મળેલું હતું. જેની તપાસ દરમિયાન આ સાતારા ખાતેથી એક વ્યક્તિને ઉઠાવવામાં આવેલો હતો અને એને પૂછપરછ કરતા એણે એકાઉન્ટ એકબીજા જોડેથી ભાડે લીધેલું જણાવ્યું, જેથી બીજો એક ઇસમને પણ ઉપાડવામાં આવેલો હતો. અને આ બંને જણાએ લગભગ દસેક એકાઉન્ટ 5-5 હજાર રૂપિયા આપીને અન્ય લોકોના ભાડે લીધેલા હતા અને આ લોકો અલગ અલગ રીતે આવી રીતે ચીટિંગ કરતા હતા. અને એ દરમિયાન હજી ઝારખંડના એક રઈસનું નામ ખુલેલું, જેને હજી પકડવાનું બાકી છે. આમની એમ એવું હતી કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન પૈસાને બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તરત ત્રીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવાનું. અને આની ડીપમાં તપાસ દરમિયાન હાલમાં બે આરોપી પકડવામાં આવેલ છે અને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. સદર તપાસ દરમિયાન જે રકમ ગયેલી હતી એ તમામ રકમ રિકવર કરવામાં આવેલી છે અને હાલમાં લગભગ 19 જેટલી પાસબુકો અને ATM કાર્ડને હાલમાં મુદ્દામાલ તરીકે કબજે લેવામાં આવેલ છે. હાલમાં એક આરોપી જે છે એ ઝારખંડનો રહેવાસી છે, એની તપાસ હજી બાકી છે, જે હજી પકડાય નથી. જે પકડાશે એટલે વધુ વિગત આમાં જાહેર થશે. તો એક લિંક મોકલતા, લિંક મોકલીને એ લિંકમાં જો તરત એમાં કંઈ કરવામાં આવે તો પૈસા બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જતા હતા અને જે વ્યક્તિ ફરીવાર કંઈ એમાં તપાસ કરે તો બીજા પૈસામાં ટ્રાન્સફર થઈ જતા હતા. એ રીતે લિંક મોકલીને પૈસા ટ્રાન્સફર કરાવતા. એ હજી આરોપીને પકડીને એની તપાસ ચાલુ છે. આ પૈસા જે હતા એ તો એકાઉન્ટમાંથી મળી આવેલા છે અને બીજા જો કોઈ એકાઉન્ટમાંથી કોઈ આવી રીતે ટ્રાન્ઝેક્શન કરેલા હશે એ બીજી તપાસ દરમિયાન હજી ખુલશે અને આગળની તપાસમાં હજી આગળ એ લોકો પૈસા ક્યાં વાપરતા હતા એ પણ.